પ્રકરણ તેર, વાત્સલ્ય ભાવ અને મધુર ભાવની સાધનાઓ. અગાઉ જણાવ્યા પ્રમાણે દક્ષિણેશ્વરમાં આવેલા એક સાધુ પાસેથી શ્રી રામકૃષ્ણને રામલાલાની પ્રાપ્તિ થઈ હતી. એ પ્રસંગ એમના જીવનમાં અનોખું સ્થાન ધરાવે છે, કારણ કે વાત્સલ્ય ભાવ દ્વારા પરમ તત્વનો અનુભવ કરવાની સુવર્ણ તક એમને એ સાધના દ્વારા સાંપડી હતી. એમની આ પ્રકારની સાધનાએ દર્શાવ્યું કે ઈશ્વરને હંમેશ માટે કોઈ કડક શાસક કે નિરંજન નિરાકાર તત્વ તરીકે જોવાની જરૂર નથી. માનવોચિત ઉર્મિ દ્વારા પણ એનો સાક્ષાત્કાર કરી શકાય. એ પ્રેમમૂર્તિ છે, કરુણામૂર્તિ છે. આપણે એનો અર્થ પામવા જો એક હાથ લંબાવીએ તો એ પોતાના બંને હાથ વડે આપણને પકડી લેવા માટે સદાય તત્પર રહે છે.